નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. એરંડાના વાયદામાં દરેક ઉછાળે વેચવાલી આવે છે. છેલ્લા એક મહિનાથી નવા એરંડાની આવકો શરૂ થઈ ગઈ છે. આ કારણે પણ ભાવ ઉપર દબાણ જોવા મળ્યું છે. છેલ્લા થોડા વર્ષોથી ભારતમાં એરંડાનું ઉત્પાદન ઘટી રહ્યું છે. જો કે જૂનો કેરીઓવર સ્ટોક વધારે હોવાથી ભાવમાં એક સપાટીની વચ્ચે જ વેપાર થતો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસો પચીસથી રૂપિયા બારસો સાહીઠની વચ્ચે એરંડાના ભાવ મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી એરંડાના ભાવમાં એક જ સ્તરની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. એરંડો બે સિઝનનો પાક હોવાથી એનું વાવેતર હવે ધીરે ધીરે ઘટી રહ્યું છે. આઠ મહિના સુધી ઊભા રહેતા એરંડાની સરખામણીએ ત્રણ મહિનામાં તૈયાર થતા અનેક પાકોના ભાવ ઊંચા છે. આથી હવે જો આવા જ ભાવ રહેશે તો એરંડાની ખેતી ધીરે ધીરે ઓછી થતી રહેશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.